અંકલેશ્વર ડિવિઝનના એ અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ હાંસોટ પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો અંકલેશ્વર ખાતે આવેલ યોગી એસ્ટેટ ખાતે નાશ કરવામાં આવ્યો હતો. કુલ આડત્રીસ પ્રોહિબિશનના કેસોમાંથી જપ્ત કરાયેલ વિદેશી દારૂનો રોડ રોલર ફેરવી નાશ કરાયો હતો. યોગી એસ્ટેટ ખાતે યોજાયેલ આ કાર્યવાહીમાં અંકલેશ્વર નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈઓ તેમજ પીઆઈ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ મુદ્દામાલનો નાશની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. સરકારી નિયમો મુજબ ચાલેલી આ કાર્યવાહી દરમિયાન અંદાજે બે કરોડથી વધુ કિંમતનો વિદેશી દારૂ તેમજ પંચોતેર હજાર જેટલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરવામાં આવ્યો હતો. સત્તાવાળાઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા સતત સઘન કાર્યવાહી ચાલુ છે. આવનાર સમયમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ કડક વધુ કડક પગલાં લેવામાં આવશે અને શરૂઆતથી અંત સુધી જથ્થાબંધ દારૂનો નાશ અને આરોપીઓ સામે કાર્યવાહી દ્વારા કડક સંદેશો આપવામાં આવશે.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના A division police station, B division police station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલની નાશની કાર્યવાહી એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી ભરૂચની સાથે રાખી અને નાશ કરવામાં આવ્યો. આ લગભગ ત્રણેય પોલીસ સ્ટેશનના મળીને આડત્રીસ જેટલા ગુનાઓ કે જેની લગભગ જે બોટલો જે છે પ્રોહિબિશનની પંચોતેર હજાર જેટલી બોટલોનો અંદાજે લગભગ બે કરોડ અગિયાર લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ છે, આજે નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.
આજરોજ અંકલેશ્વર ના જીતાલી ગામે police station A division, B division તેમજ હાંસોટ તાલુકામાં જે દારૂના ગુનામાં પકડાયેલ એ તમામ દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ કામે કુલ નાના મોટા થઈ આડત્રીસ ગુના હતા, જેમાંથી કુલ બે લાખ ઓગણીસ બે કરોડ ઓગણીસ લાખ ત્રણસો બાવીસ કરોડ લાખ કિંમતમાં અંદાજે દારૂનો નાશ કરવામાં આવેલ છે. આ નાશની સમયે ડીવાયએસપી સાહેબ, માનનીય અધિકારી સાહેબ, એસડીએમ સાહેબ અને નશાબંધી અધિકારી સાહેબ, મામલતદાર હાંસોટ અને ત્રણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હાજર છે.